ઉનાળાની શરૂઆતમાં પીવાના પાણીની સમસ્યા શરૂ થઈ ચૂકી છે. જી હા, Rajkot જિલ્લાના જેતપુર તાલુકાના પેઢલા ગામના ધાર વિસ્તારમાં પાણી માટે પારાયણ શરૂ થઈ છે. ધાર વિસ્તારમાં વીસ વર્ષથી વસવાટ કરતા સ્થાનિકોને આજ દિન સુધી પાણી નથી મળ્યું. ઉનાળામાં પૈસા ખર્ચીને પાણી મંગાવવું પડે છે, તો એક બેડું પાણી ભરવા માટે ભારે ગરમી દૂર જવું પડે છે. મહિલાઓ પશુઓના આવેડા માથા પરથી ઘર વપરાશના ઉપયોગ માટે પાણી ભરવા માટે મજબૂર બની છે. અનેક વખત પીવાના પાણી માટે સ્થાનિકોએ રજૂઆત કરી છે, છતાં પણ સમસ્યાનો ઉકેલ નથી આવી રહ્યો. સ્થાનિકો ગ્રામ પંચાયતમાં તમામ પ્રકારના વેરા ભરે છે. આ ઉપરાંત નળ કનેક્શન માટેના નાણાં પણ બે વર્ષ પહેલા ગ્રામ પંચાયતમાં જમા કરાવ્યા છતાં આજ દિન સુધી નળ કનેક્શન નથી નાખવામાં આવ્યા, જેથી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. એક તરફ સરકાર નળ સે જલની વાતો કરે છે અને બીજી તરફ વાસ્તવિકતા કંઈક અલગ સામે આવી રહી છે.
અમે વેચાતું બહારથી મગાવીએ છીએ. બે દિવસ બે દિવસ ટાંકી પાણીની ઠલવીએ છીએ. મેં લાઈનોનો અમે એ વેરો ભરી દીધો છે, નળ કનેક્શનના પૈસા ભરી દીધા છે, એના બે ત્રણ વર્ષ થઈ ગયા છે. પંચાયતે કેટલી વાર રજૂઆત કરી છે કે અમને પાણીનો સોલ્વ કરી દો એક, તો પંચાયતે કે ટાંકો બનશે ને તે દિવસ પાણી દે. ટાંકો બની ગયો એના બે વર્ષ થઈ ગયા. હવે ટાંકાનું પ્લાસ્ટર ઉખડી ગયું. બે મહિના પછી અમે પાછા ટીડિયા સાહેબ આગળ ગયા હતા જેતપુર. એ સાહેબ આગળ ગયા ને તો કે પાણીનું તમારે વીસ દીમાં સોલ્વ થઈ જશે.
અમે વીસ વર્ષથી અહીંયા રહી છીએ. વારી ખેલે આવડો થયો, હું અહીંયા જોતો આવું છું કે આ લોકો પાણીની લાઈન નાખી જાય છે પણ પાણી દેતા નથી. અમે વારી ખેલે રજૂઆત કરી છે એ લોકોને. પંચાયતે કેટલી વાર ગયા છે, ગામના પંચાયતે, સરપંચને પણ વાત કરેલી છે. પછી સ્ટુડિયો સાહેબ પાસે પણ જેતપુર ગયા છે. એ લોકો અમને એમ કહે કે અહીંયા ટાંકો બની જાય પછી તમને પાણી મળી જાય. હવે ટાંકો બે વર્ષ ત્યાં બની ગયો છે પણ હજી અમને પાણી મળ્યું નથી.
અમે પંદર વર્ષથી અહીંયા રહેવા આવ્યા, મકાન લીધા, પંદર વર્ષથી અમારે પાણીનો પ્રોબ્લેમ છે. પાણી અમે સરપંચની ત્યાં ગયા હતા પંચાયતે, તો એ કે તમારે લાઈનું નખાઈ જાય પછી પાણી આવશે. લાઈનું નખાઈ ગઈ એનોય કેટલો સમય થઈ ગયો, તો કે ટાંકો બનશે તૈ કે આવો પાણી આવશે. ટાંકો બની ગયો એનાય બે વર્ષ થઈ ગયા, તો ટાંકોય ફાટી ગયો ને બધું ઓલું થઈ ગયું, તોય પાણી નથી આપતા. તો અમારે પાણી બે દી ને બે દી અમે વેચાતું પાણી લઈ.
એની રજૂઆત મારી પાસે આવેલી છે, એની ગ્રાન્ટ પણ આવી ગયેલ છે અને વર્ક ઓર્ડર પણ આપી દીધેલો છે. અઠવાડિયા દસ દિવસમાં પાઇપલાઇન ફિટ થઈ જાય એવો આપણે સરપંચને પાછો નોટિસ કાઢીને હુકમ કરી દેશે. વર્ક ઓર્ડર આપી દીધો એનો પણ એકાદ મહિનો થઈ ચૂક્યો છે.